સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા રૂંઢાના 5:20 જેવું થઈ ગયું અને કામકાજમાં તા હે ને ભીહુન પાણી કરે, બહાર ફેરવી લીધું અને મગોટાના તગારા ભરે ભરીને મૂકી દીધા. તી આજ નવરાત્રિ હે ને પેલો દી નોરતાનો, તી કાલેથી જ છોકરા ધામલિયા કરતા હતા કે આજ જાઉં. મી કહું આજ ત્યાં અમાસ હે, આજ નોરતા ન હોય. તો કે આજ હોય કે છોકરાઓને રમવાનું. તી ઈ કરે ને ધીરા પડ્યા ને હોય એની ખરેખર કાલે, પણ આ છોકરા થોડા સમજે. તી હે ને આજ વેલેરું થોડુંક દોવા બેહે જાય અને 5:20 જેવું થયું તો એનું દૂધ ગરમ કરવા મૂકેવી. હું કાં નિહારીથી આવે ને તો સીધે સીધા દૂધ એના પીએ અને ટ્યુશનમાં જવું હોય, પાછી પરીક્ષા હમણાં આવે એટલે બધું બગડે હે ને, એનાથી તો એને ટ્યુશનમાં મૂકેવા. ટ્યુશનમાંથી આવે ને પછી ખાઈ પીએ, નવરાવે ધોવરાવે ને પછી જાહે નવરાત્રિમાં. એટલે એનું પણ હસવાઈ જાય. અને આજ સાટા સૂટી હતી ને લુગડા હજે મારે હુકાય થોડા થોડા પલળ્યા હતા, કારણ કે કોક સાટા હોય તો લેવાનું હુકવવામાં જ ટાણું વીયું જાય. તે મેં કોઈ ભેલી પલરે, પણ સાટા મેં તો આવ્યો નહીં, જાડું મોટું હરવડું આવે ગયું અને ધીરો ધીરો વરસતો તોય પણ ખરી. તી મેં આવ્યો નહીં ને બધુંય બગાડતો ગયો. તી એ હે ને મારે ભીહુન દોવ્યું. અટાણે વાગે ગા હાંજના 8:30 અને છોકરા અમારા તૈયાર થાય, એની જાવું નવરાત્રિમાં. તી મસ્ત નવીન નવીન કલેક્શન કર્યું, બધાય નવી નવ દી અલગ અલગ કપડાં પહેરવાનું. તી એના હાટું હે ને બેયનું હરખા જ કપડાં લીધા, નવી નવ દી અલગ અલગ કાયમ પહેરવાના. તી બે હે ને આગળ તમને કીહે કે એણી કામ કામ લીધું ઈ. મેં તો હજે કંઈ વીડિયો નથી લીધો શોપિંગ કામ નવરાત્રિનું, મેં એના બે હાટું કર્યું. મારે જવાનું ન હોય એટલે કંઈ ખરીદી કરવાની મારી થાય નહીં. એના બે ભાઈઓને જવું હોય નવરાત્રિનો શોખ એટલે એના બે હાટું શોપિંગ કરી હતી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો, અમે એને હમણાં ખરીદી કરવા ગયા હતા ને પોરબંદર, એ આ નવા સવલા લીધા. પછી મારી માઈ હે ને અમારા હાટુ આ લીધા, જો આ ધોળા ટી-શર્ટ. અમે કોઈ દી અમે નવરાત્રીમાં પહેર્યા નથી. આજુ ખેરે અમારે માઈ હે ને પોરબંદર ગઈ હતી ને, એ કલેક્શન લઈ આવ્યા. હજી બીજા લુગડા હે. એ એવું હે ને, પછી નવરાત્રીમાં પહેરીને ત્યારે તમને દેખાડું. આ જો અમારા અમારા બાપાના સવલા હે.
સવલા એની બનાવ્યા. ત્રણેય અલગ, બધાય ત્રણેય જણા હે ને સવલા બનાવરાવ્યા. રાવેલમાં સવલા બનાવ્યા હતા.
રાવલમાં એક ભાઈ સવલા બનાવે, બહુ સારા બનાવે.
નાના છોકરાના સવલા તમે હે ને આજે પહેલી વાર જોયા. હવે નાના ટાયાના સવલા વડાવના તો હોય, મી બનાવ્યા. પછી તમે તો બહુ વહેલો ટાઈમે બનાવ્યા, પણ આ નાના ટાયાના સવલા હે ને એ પહેલી વાર જોયા. બે ભાઈઓ હે ને.
જો અમારા સવલા.
યુવિન દી.
આ બહારથી આખું સાંભળું છે. સાંભળું છે.
પહેલાના જમાનામાં સવલા જ પહેરતા હતા. એ બધું નવી નવી સંપલ, નકર આ સવલાની એક જોડ હોય ને તો માણસને વરહુ નીકળી ગયા હતા એક સવલાની જોડમાં. સાલુમાં આ જ પહેરતા. બહુ મસ્તીના સવલા બનાવરાવ્યા. જા રહ્યા અર્જુની બનાવરાવ્યા. તાર પપ્પાને દેખાડતા યુવી? એનાય બહુ અસલના હે સવલા.
અને આ દિયાના ને યુવીના છોકરાઓના નાના નાના સવલા હોય ને એ બહુ મસ્તીના લાગે. કે એમાં હે ને હાવ અહીં ઝીણકું ટપુડિયું હોય અને પાછું વડાવના તો બી આપણી જોતા હોય બધીના. પણ આ નાની સાઈઝના સવલા હે ને મેં તો પહેલી વાર જોઈએ, બનાવતા હે કદાચ. પણ આ બહુ મસ્ત સવલા હે, ટ્રેડિશનલ કપડાં એની નિહારીને પહેરવાના હોય તાર પહેરવા થાય, અસલ લાગે એના ભેરા સવલા. અને નવરાત્રીમાં પણ મસ્તીના લાગે. બે હાટું વ્હાઈટ ટી શર્ટું લીધા.
ને અમે ભેરા મોજડી ભેરા વ્હાઈટ મોજા પહેર્યા.
વ્હાઈટ મોજા અને પછી પહેરીએ. ભાઈને બહુ શોખ નવીન નવીન કપડાં પહેરવાનો. તી કે હે ને મારે કુર્તો લેવા હે, કે તેણી હે ને કુર્તો બધા અલગ અલગ બધા બતાડી હો કે એણે કામ કામ લીધું હી. તી આજ તૈયાર થઈ અને રેડી થઈ ગયા બે. અને અર્જુન તો જે દૂધ દેવા ગયો, તેને તો વારોય નહીં થાય, પણ આણી બેની બહુ શોખ તૈયાર થવાનો. તી નવી નવ દી હે ને અલગ અલગ કપડાં પહેરીએ અને આજ પહેલે દી વ્હાઈટ ટી શર્ટ પહેરવાના હે. તી બેયના વ્હાઈટ ટી શર્ટ લીધા, સેમ જ, ડિઝાઇન ને અલગ પણ અહીં વ્હાઈટ જ. તી હાલો પછી જાહે ને તારે આગળ આગળ વીડિયો ઉતારી હું, જો મેળી આવી તો, નકર પછી મળ્યા પાછા હવે મોર્નિંગના વિડીયોમાં. અને વાગે ગયા 8 અને આજ છે બીજું નોરતું. અને અટાણમાં આપણે કામકાજમાંથી તો 8:30, 8, 8:30 જેવું થયું. અને કામકાજ તો લગભગ કરીને પરવારે ગયા. અટાણમાં ઓસાળું, છોકરાના નિહાળના ડ્રેસું, લુગડાં ને બુગડાં ને બધાય ધોવે ને સૂકવે નાખ્યા. અને એ નાવા ધોવાનું હે. રસોઈમાં થોડુંક બને ગયું, થોડુંક બાકી હે, યાક કરવાનું હે. અને અર્જુન કરે ભીહુંને બહાર વારીઓની પાણી. તે જ્યાં રહ્યું કુંડી હે ને, અટાણમાં બહાર વારીઓને પાણી કરવાનું કામ ચાલુ હે. એને તમારે ઠાવક્યું ને કુંડીએ પાણી જીવ વ્યાણ્યું ને એ ભીહુણી. તે દૂધ દેને આવતો રહ્યો, છોકરાને મૂકીને આવતો રહ્યો અર્જુન. પાણી કરવાનું કામ હાલે ને. પછી નળી ચાલુ કરે ને અંદર વાળાને કરીએ. આ ત્રણે બાર વારી હોય ને એને તો પાણી કરે ને ફેરવે નાખ્યું. અને એવા ઊભા ગોજલા બે. હા ભાભુ જોવે ને વાટ જોવે ને એની પાણી પીવાનું બાકી છે. અને આણી ભીલીની કરે. એ હરખી પારે આવે ગઈ, નકર તો હા વ્યાણી તાર તો સોચલું થઈ ગઈ હતી. 8-10 દી થયા તા રેડી થતી આવે. ને એવા આના સાઈડના પૂરા પણ નીકળે ગયા, તે પૂરા નાખી દેવા. અટાણમાં થયો ને ત્યાં મગોટા ખાઈ લીધા ને ખાણ ખાધા, એટલે 8, 8:30 થાય ને તો પાણી ફૂલ પીએ. કે મગોટા ખાઈને ઠાવકા હવારમાં વેલેરીઓની મગોટાને તગારા ભરે ભરે અને મૂકી દઈએ છે. તગારા અહીંયા જતા પડ્યા. પછી પાછા હું તો હે ને દેખા ને એટલે નેવરી જા આમાં માદણા પડ્યા. હા, માદણું અબળ્યું અબળ્યું તો વારે સોરે ને ચોખ્ખું કરવું ને પાડી સાઈડના પૂરા લેતી થઈ ગઈ. ખા પારવા પારવું કામ કરે ગઈ હતી કાલે તો જ્યાં શેરે છૂટી. હા, પછી ભાઈ પણ આ કાઢી લીધા તે સાંજના પૂરા પાણી થઈ ગયું ને બાર વાર્યું, એને બીજી નીરણ અટાણમાં કરી દઈએ. અને તડીકો નીકળ્યો હોય ત્યાં કાલે વરે ઢાકલા જેવું વરસાદ હતો. મેં આવતો હતો બગાવે ગયો બધાયની. કાલે ઠાવકું અંધાર્યું હતું ને વાદળા હતા, આવવાનું હતું પણ ખબર નહીં કી વિયો ગયો ઈ. પાછો તો એ પણ વિયો ગયો. અને અટાણે ત્યાં ઢોરનું કામ હાલે ધમ ધખોર, કે હવાર હવારમાં હે ને 5 વાગ્યાના ચાલુ થઈ જાય ને છોકરાઓની 1 કલાક વીસમાં દેવી પડે મારે. અને પછી સીધું એના નાસ્તા પાણી કરે અને દોવા વહી જા, પછી દોવા જા. પહેલાં એના નાસ્તા કરે, તૈયાર કરા બધું અને કમ્પ્લીટ કરે ને પછી હા ઉઠાડવાનો હોય ને તાર દોવાનું બંધ કરા. પછી જી એક બે રહી જાય ને તો એ પછી વ્યા જાય ને ભણી વાત તાર પર ચાલુ કરીએ પાછું. અને પાડી જા, પાડી હે ને ખાતી થઈ ગઈ હે, એટલે મગોટું નાખીએ ને એટલે ખાધા રાખે. કી કે એણી મહિના માથે થઈ ગઈ હે, મહિના માથે દહક દી જેવું થયું તી ઠાવકું ખાતી થઈ ગઈ. અને કાલે હે ને એણે આજ ઓછી ધવરાવી, એનું કારણ કે કાલે ઠાવકી રોગી ધાવે ગઈ હતી ને આખું હવારમાં, એટલે હવારમાં કામ ના ડોલે દૂધ કરે ભીંતી, એટલું ધાવે જાય એટલે એનું પછી પેટ બગડે અને સેરે છૂટે તો વધારે તકલીફ થાય ને એનાથી કાલે હાંજ અટાણે ઓસેરી ધવરાવી, હાંજી તો ધવરાવી જ નહોતી, હાવ સેરે છૂટી હતી હાંજી તો. અટાણે તો હે ને માપી માપી ધવરાવી તો કાં ઈ એનું કામ તો કરી જ લે, એક આસર તો ઝડપ થાય, હું ખાણ તૈયાર કરા ને દાન મુકાન બાંધાન તો ઈ એક આસર તો એનો ફટાફટ કરી લઈએ, પણ નકર વધારે ધવરાવા. તી એને આઈ પણ જો ટબલી પાવે તી નેવડી કેવી રૂપારી એકદમની થઈ ગઈ. અને એણી પણ ખાવું તી કે વાટ જોવે કે એ તો સારી વાત હે, પણ એણી 6-7 દી થાય ને હું 8 દી એટલે તગારા મગોટું જરા જરા મૂકું ને એની મા મેરા પછી બાંધવી હતી, ખાણ ખાતી થોડી થોડી થઈ જાય ને જીરી જીરી ત્રહેલા સાટતી ને તો હરવું પડે, એણી પણ ધરાઈ જાય વધારે. અને ભીહુન સાઈડના પૂરા કાઢી ના કાઢ્યા હતા ને એ નાખેવી. અને પાડી વાટ જોવે ઊભી હતી, એની મકોટા નાખી દીધા, એની પાણી કરવાની હોય ને અર્જુન તબેલામાં બધી ભીહુન પાણી કરવા ગયો. વાગવા 9માં 5એક મિનિટ જેવું વાર હતી, બાર વાર્યું થઈ ગઈ. અને ત્રણેય ત્રણેયની ફેરના પૂરા બીજી નીરણ કરી દીધી અને પાછું સાઈડના પૂરા ખાઈ લે ને એટલે સીધે સીધું જવા ખડનો ઢગલો, તે ખડનો ઢગલો હે ને એ નાખે, તે ખડ નાખે દે એટલે ત્રણ નિરેણું 10-11 થાય ને તો થઈ જાય ને એટલે પછી એની નિરાંતે ઓગાર વારવા દઈએ. પછી સીધું 4 વાગે પાણી કરીને મગોટું નાખા, એટલે ઓગાર જેટલો વારે ને ધરાઈને ફૂલ, એટલે જેટલો ઓગાર વારીએ ને એટલું દૂધ વધારે કરે, એ અનુભવ હે. ને ધરાઈ જાય ને ફૂલ એટલે પછી એને કંઈ ખાવાની જરૂર ન પડે. ફૂલ ધ્રાણ ઢોય તો પોદરા કરે, પછી જાજુ નાખ્યા રાખવાના, આખો દી ખાધા રાખે એ પછી કંઈ ઓગારી ન સડે. એટલે અટાણમાં હવારમાંથી 6 વાગ્યાથી ચાલુ કરે ને એને દોવે એટલે મગોટા ખાણ ખાય એટલે એ એક મોટી ઠાવકી નિરણ થઈ જ ગઈ કહેવાય. અને પાછું અટાણે સાઈડના પૂરા એક એક નાખે દે, પાછી વરે ખડ નાખે દે અને પછી અંદર વારીઓ દવા દઈએ ને નેત દવા દેતા એની પણ એવી રીત કરીએ. અને નેત દવા દેતા એની ખડકારક ઓછું હોય તો, વઢાણું ઓછું હોય તો બીજું કંઈક નાખી દઈએ. બાકી એની પણ ત્રણ નીરણી કરી નાખીએ અને પછી સીધું એની હાંજી. એવા કામ હાલે હટાણે. ઢોરના જ હાલતા હોય ઉઠે ને ત્યાં કે ઢોર સિવાય બીજું કંઈ હાલે નહીં અટાણમાં. અર્જુન હવારમાં હમણાં તો પાણી એને.